નમસ્કાર દોસ્તો, Rcm Product Result નામની જે આપણી ચેનલ છે તેમાં આપ સૌનું સ્વાગત છે.
નમસ્કાર.
હવે બધાને ખ્યાલ છે કે આપણે જે RCM પ્રોડક્ટથી જે લોકોને રીઝલ્ટ આવ્યા છે તેમને આપણે મળતા રહેલા છીએ અને તેમનું એમ કે વિડીયો શૂટ કરી અને આપણે યુટ્યુબના માધ્યમથી આપના સુધી એમ કે પહોંચાડતા રહેલા છીએ. તો આજે એવું જ એક સરસ મજાનું એમ કે રીઝલ્ટ આવ્યું છે બીજલભાઈને.
બીજલભાઈ.
હા, બીજલભાઈને.
મુકામ.
એટલે તેમને એમ કે મગજની નસમાં એમ કે ગાંઠ થઈ હતી અને ઓપરેશન કર્યા પછી પણ એમ કે સતત દુખાવો રહેતો હતો અને તેમાં એમ કે જબરજસ્ત એમ કે રીઝલ્ટ આવ્યું છે.
ગાંઠ હતી.
તો આપણે સર્વપ્રથમ આપણે તેમનો પરિચય લઈશું. બીજલભાઈ, તમારો પરિચય આપશો?
મારું નામ બીજલભાઈ હરજીભાઈ તાવિયા, ગામ મુકામ ઘેલા સોમનાથ પીપળિયા, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ. મારે છેલ્લે સાહેબ એવું હતું, 2018થી મારે દુખાવો એટલો બધો શરૂ હતો કે કોઈ બોલાય નહીં, આ બધા એટલે નસમાં બધે દવા મેં ઘણી લીધેલી.
હા.
એક દવા મને પીવું ચાલે સારું રહેતો હતો અને વારંવાર મેં દુખાવો થયો જ રાખતો હતો. અને ઘણી દવા લીધી, પણ ઘણા દવા રાહત રહે, પણ દવા પીવું જાણે સારું રહે, પછી એ નહીં પોઝિશન. હવે આપણે RCM આવ્યા પછી આ દવાથી મને ઘણું રીઝલ્ટ સારું છે અને બહુ સરસ, બહુ હાઈ ક્લાસ રીઝલ્ટ આવ્યું છે.
જે પહેલા તમે દવા લેતા હતા એ ખાલી ભલે આમ તમે દવા પીતા હતા ત્યાં સુધી રાહત રહેતી હતી, પણ તો એ તમારે મહિને કેટલા રૂપિયાની દવા થતી?
હા. હા, રાહત રહે. મારે મહિને 18-19 હજાર દવા થતી.
બોલો મિત્રો, કે ખાલી
18-19 હજારની દવા સામાન્ય થતી હતી.
દુખાવાને ખાલી આમ ટેમ્પરરી મટાડવા માટે આવ નહીં, પણ આમ કે જેને કહેવાય ને કે એમ આપણને મગજને અહેસાસ ન થાય કે આપણને દુખાવો થાય છે, એટલે એમ કે એવું, એટલે એ પોઝિશન રાખવા માટે પણ એમ કે 18થી 19 હજારની દર મહિને એમ કે દવાનો ખર્ચો થતો હતો.
હા. હા તો હા.
અને જે હવે એમ કે આ RCM ની બધી જે આ અત્યારે તમે આ ત્રણ પ્રોડક્ટ આ વસ્તુ વાપરો છો, આ ન્યુટ્રીચાર્જ મેન છે અને આ ન્યુટ્રીચાર્જ વેજ ઓમેગા અને આ ગામા ઓરિજિનલ.
હા, ત્રણે ત્રણ વાપરું.
તો આનું એમ કે આપણે ટૂંકમાં જે તમારે પેલા 18થી 19 હજારની દવા થતી હતી ત્યાં હવે તમારે RCM માં 1100, હા, 1100 1200 ની અંદર તમારે એમ કે આ જે આ રીઝલ્ટ સારું એમ, જે બીજી બધી અગાઉ દવાઓ વાપરી એની કરતા તમને સારું લાગ્યું.
1100 1200 ને આપણે ઘણો વધી છે. રિઝલ્ટ સારું એમ, રિઝલ્ટ બહુ સારું એમ. આ એની કરતા હા, 100% રિઝલ્ટ એમ.
તો જો મિત્રો,
બીજી દવામાં રિઝલ્ટ ખર્ચો થતા આપણને રિઝલ્ટ આવતું હતું, પણ દુખા પીવી ત્યાં સારું પડે. પછી 10 દિનો પછી દુખો પડ્યો, લેવા જવું તો બોટાદ જવું પડે, કારણ કે મંગાવવાની આગ બહારથી ગમે ને આવતી, ઇન્દોરથી આવતી, જ્યાંથી આવતી.
બરાબર બરાબર
એ લોકો આપણને કહે ભાઈ દવા મંગાવી લો, પૈસા હોય નો બે દી આગુ પાછું થાય, કારણ કે આપણે ખેડૂત માણા હોય, પૈસા ક્યારેક હાજર હોય ને ક્યારેક હોય તો લાખો રૂપિયા, ન હોય તો 100 રૂપિયા ન હોય.
બરાબર. હા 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 હા
તો આપણે એમ કહીએ દવા મારે લેવાની, તો કે બિલ પેલા મોકલાવો, પૈસા મોકલાવો, પછી દવા આવે ને.
હા હમ હમ.
તો વાંધો ને કાંઈ વાંધો, આપણે એમ કહીએ કે 10 દી વ્યાજ જાય તો 10 દી પછી દુખાવો શરૂ થઈ જાય.
હા,
પછી આપણે એને ફોન કરીએ કે સાહેબ આપણે દુખાવો થયો, ચાલુ થયો તો કેમ કરશું? હાલો કાંઈ વાંધો નહીં, લઈ જાઓ દવા પાછા આપણે લેવા જઈએ, ભલે 10 દી પાછું સારું રહે, ભલે 10 દી 15 દી પછી પી તો પાછું એની પોઝિશન થાય.
એટલે કે એમ કે મિત્રો જેને કહેવાય ને કે એક આ શરીરમાં તકલીફ હોય એને જ ખબર પડે કે ખરેખર તકલીફની ખરેખર વેદના શું હોય છે.
વેદના હોય.
અને એને કંટ્રોલ કરવા માટે એક સામાન્ય પરિવારને જેને કહેવાય ને જે મહિનાની એમ કે 18-20 હજાર આવક પણ ન હોય અને એવામાં આપણે એમ કે એટલો ખર્ચો કરવો પડે, એટલે એક સામાન્ય પરિવાર માટે ખૂબ મુશ્કેલી ભરી પરિસ્થિતિ હોય છે. અને દવાખાનાનું એટલે કામ હોય તો આપણે ગમે એટલો ભલે આપણી પાસે પૈસા હોય કે ન હોય તો પણ આપણે ગમે ત્યાંથી કોઈ પણ રીતે ભેગું કરીને ખર્ચો કરવો પડે.
આપણે ભેગું કરવું પડે. કારણ કે એ તો સાહેબ તમે દુખાવો જોયો ને એમ થાય, હું એમ કહેતો હતો કે મારી 2 વીઘા જમીન ગમે એને વેચી દો, રાતો રાત વેચો એમ.
હા, પણ આ મને હા એટલે હા
હા તો હું પછી કહી દઈશ, પણ તમે મને દુખાવો મટાડો. અમદાવાદમાં રાડ નાખતો હતો ને, મારા ભાઈને કીધું મને કીધું કામ કરો, પૈસા ગમે થાય મને પરિવારમાં લઈ જાઓ. તાત્કાલિક પૈસા છે, પૈસા છે તારે મારી જમીન વેચી દો ગમે એને. ફોન કરી દીધો કે કાળુ મને છોકરા મને પૈસા 2 લાખ રૂપિયા આપે, 5 લાખ જે જોતા હોય ના જઈને હું જોયું કહી દઈશ, મને દુખાવો મટાડો.
હા,
વેદના જેવી ભાઈ અમારો છોકરો ભાઈ હુવાણ કરે કે કાકા મગજનો દુખાવો ને મરી ન જાય કે દુખાવો કમી લેવા. મેં કીધું બટા જેને થતો ને ખબર હોય કેમ થાય.
એટલે ખરેખર એમ કે બહુ આ જે સામાન્ય લાગતી બાબત પણ ખૂબ મોટી છે કે જેને કહેવાય 18-20 હજારનો જે ખર્ચો કરવા છતાં જે રિઝલ્ટ ન આવતું તે ખાલી ફક્ત આ ત્રણ વસ્તુ RCM ની પ્રોડક્ટ વાપરવાથી અને એ સામાન્ય 1100-1200 રૂપિયાના ખર્ચામાં, બરાબર છે, એક મહિના માટેની જે આ જેને કહેવાય ન્યુટ્રિશન, આમ તો આ દવા જે કઈ છે જ નહીં, આ બધા ન્યુટ્રિશન છે, તેમ છતાં એનું એવું રીઝલ્ટ છે કે દવા જેવું એમ.
હા, ન આવતો હોય રૂપિયા 1200 રૂપિયા રિઝલ્ટ એનું એવું આવે. દવા કરતા સારું છે, દવાનું કાંઈ નહીં કે દવાનું તમે 2 દી પીવો સારું ને 2 દી પછી એવું ને એવું.
હા, લ્યો. એટલે એમ કે બીજલભાઈની દ્રષ્ટિએ કે દવા કરતા પણ એમ કે સારું રીઝલ્ટ છે એમ એમનું કહેવાનું.
અત્યારે મારે આમ ગણો ને એટલે 100% આપણે કહેવાય, પણ 100% કરતા મારે રિઝલ્ટ સારું છે.
હા લ્યો. એટલે
અમારે છેલ્લે માનો ને આપણે 100 મહિના 4 મહિને 100 મહિને આપણે 100% રિઝલ્ટ, 100% કરતા વધારે એમ. કારણ કે ઓલું હું
ટૂંકમાં 3 મહિના રેગ્યુલર તેમણે આ યુઝ કર્યો છે અને હવે ટૂંકમાં ચોથા મહિનો ચાલુ છે.
હા 100 મહિના 3 મહિના દીધી
એટલે એમ કે હા, એટલે 3 મહિના એટલે ત્રણ હાલો 3-4 મહિના નથી થયા, પણ એમ કે હાલો 4 મહિના આપણે ગણી લઈએ તો એમ કે 4 મહિનાની અંદર આટલું એમ કે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવ્યું, એ ખરેખર એમ કે અદ્ભુત કહેવાય એમ.
ગણી નાખી.
અને ખરેખર દરેક મિત્રોએ આની ખરેખર નોંધ લેવી ઘટે એમ. તો તમે શું કહેશો કે RCM ની પ્રોડક્ટ વિશે તમે શું કહીશો આ અમારા જે દર્શક મિત્રોને જે કઈ?
એ અરે હું તો બધા ભાઈઓનો એવું જ કહું છું, નાના માણસો માટે બહુ સારી દવા છે અને બને ત્યાં લગી બીજી દવા જ્યાં લેતા ને આ જ લેજો એમ, કારણ કે આનું રીઝલ્ટ એવું છે ને લાંબા સમય લગી રીઝલ્ટ હશે આનું, અને વળે સસ્તું ને સારું એમ. ઓલું આપણે તમે મોટો ખર્ચો કરો છતાં એનું રિઝલ્ટ આવે બે કેટલા દી કે ભાઈ અઠવાડિયું પછી પાછી એ નહીં દી.
હા,
અને આનું રિઝલ્ટ બહુ સરસ છે અને પાછો ખર્ચો ઓછો છે.
અને બીજું તમે
કારણ કે મારે 19,000ની દવા ચાલુ થાય છે, પણ ધીમે ધીમે મારે ઓછી થઈ ગઈ હતી. માનો મારે 7 વર્ષ દવા ચાલુ છે, 7 વર્ષ છે એ મારે 7 વર્ષ છે ઓપરેશન કરવાનું, એટલે 7 વર્ષ દવા ચાલુ કેમ ઓલી અમદાવાદ વાત કરી એની હારે મેં વાત કરી દીધી હતી.
હા
એટલે 7 વર્ષ તો પૈસા હિસાબ કરો,
હા, કેવડા પૈસા થાય.
પછી ભલે આપણે થોડાક ઓછા થતા હતા, 15-16 હજાર રૂપિયા થતા. પેલા શરૂમાં તો આપણે 18-19 હજાર દવા ખાધી, પછી થોડા ધીમે ધીમે ઓછા આવતા ગયા.
અત્યારે બીજલભાઈ, આ અત્યારે આ સિવાય એમ કે RCM ની બધી વસ્તુ તમે ઘરમાં બીજી કઈ કઈ વસ્તુ વાપરો છો?
ટોટલ રસોડાની વસ્તુ આખું ફેમિલી અંદર એ જ ખાવી છે. ટોટલ વસ્તુ એક
હા, તેલ છે.
ટોટલ રસોડાની વસ્તુ આવી ગઈ ને, ઓલી કહે છે ને તાવડે તેરવાના માંગ્યા, તેરવાના માંગ્યા, તેર તૈયાર ખાવી છે.
હા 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 હા, બરાબર. હા. અને એનાથી
પછી ખાંડ નહીં, ખાંડ એક છે ને એક દવા શરાબ છે એટલે એ નથી ખાતા, બાકી બધું આવી ગયું ટોટલ વસ્તુ.
હા, અને ખાંડ આપણે ટૂંકમાં RCM માં મળતી પણ નથી, એટલે અને બહુ સરસ એમ કે જેનાથી ટોટલ એમ કે આ તો છે જ, પણ એમ કે બીજી બધી ટોટલ RCM ની પ્રોડક્ટ તેઓ પોતાના ઘરમાં યુઝ કરે છે, ઉપયોગ કરે છે અને એને ખૂબ સારું એવું રીઝલ્ટ આવ્યું.
હા હા, આખું 12 જણાનું ફેમિલી છે એ ટોટલ એ જ વસ્તુ વાપરી છે બધી. સુલજ માની માનો રસોડામાં જે 12-13 વસ્તુ આવતી બધી આપણે એમાં આવી ગઈ. ખાંડ છે બધી વસ્તુ, એક ગોળ નહીં ખાંડ નહીં, બાકી બધું આપણે RCM ની જ વાપરીએ. થોડુંક આપણે મોંઘી પડે વસ્તુ બહુ હાઈ ક્લાસ આવે.
ટૂંકમાં જે
એમાં હંધા કરતા તેલનું રિઝલ્ટ બહુ સારું છે. તમે ગમે રાંધો, તમારે શેરો બનાવો, હુકડી બનાવો, પણ ઘી જેવી જ સ્વાદ આવે. સા બહુ સારી આવે, બધી વસ્તુ સારી એમ. ટોટલ ખાલી રસોડું જ ફેરવવાનું આપણે.
રસોડું ફેરવવાથી ટૂંકમાં ઘણા બધા રોગથી આપણે
રસોડા જરા કેટલો શરીરમાં ફાયદો એમ. અત્યારે તમે ટૂંકમાં આપણે નહીં દેખાય, પણ લાંબા ગાળે તમને દેખાય છે એમ કે ભાઈ આપણે આ બીમારી વહી ગઈ. અત્યારે તમને એમ કહો ભાઈ મારે તેલ કેટલાનું આવે કે ભાઈ 2200 રૂપિયાનું, આ ડબ્બો કે 2900 રૂપિયાનો, પણ એ તમારે 2 રૂપિયા મોંઘો પડે એનો વાંધો નથી, પણ એની હવે વસ્તુ મતલબ કામ એવું વસ્તુ કરે ને
એટલે ટૂંકમાં જે આપણે કહીએ છીએ ને કે આહાર એ જ ઔષધિ છે. જો આહાર શુદ્ધ સાત્વિક સારો હોય તો એ જ એક આપણા શરીરમાં ઔષધિનું કામ કરશે, જે આપણને કોઈ પણ રોગ નહીં લાગુ પડવા દે, અને હશે તો પણ એને ધીમે ધીમે નાબૂદ કરશે.
દૂર કરશે.
હા, દૂર થઈ જશે.
કેમિકલ વાળી તમે સા પીવો તમને સાનો સ્વાદ સારો આવે.
હા,
એમાં બધા ઘણા ફલાણા ઘરે સા પીવા જો તો સા બનાવી હતી, કલર કેવો, પણ એમાં કેમિકલ કેટલો તમને ખબર છે. અને આ સા તમારે RCM ની સા એવી આવે છે કે તમે આના ભૂકી જેટલી ઉકાળો એટલી સા સારી થાય. અને સવારે તમે બનાવી હોય, તમે સાંજે પછી એની ઉકાળીને પીવો તો સ્વાદ એનો રહે.
સ્વાદ
હા, કેમિકલ એની વસ્તુ આવે ને, ઓલો કલર ફરી જાય, આનો કલર નથી પડતો.
ઓલો કલર ફરી જાય.
એટલે મિત્રો મારું કહેવાનું એવું થાય કે ટોટલ વસ્તુ તમે રસોડું ફેરવો અને બધી વસ્તુઓ તમે ઘરમાં આવડ્યા વાપરો, આખો ફેમિલી તમારું શાંતિ સુખીથી જીવન જીવી શકે એવી મારી આશા છે. અને બધાય વાપરો, નાના મોટા માણસો બધા, આપણા મોટા માણસો તો રૂપિયા હોય કરતા હોય બધું, પણ નાના માણસો પર લાંબા સમયે આપણે સારું છે એમ.
તો ખૂબ ખૂબ આભાર બીજલભાઈ.
Thank you, ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.